તો કોંગ્રેસના અધિવેશન પર મંત્રી જગદીશ વિશ્વકર્માનું નિવેદન સામે આવ્યું છે. 64 વર્ષ પછી ગુજરાત કેમ યાદ આવ્યું તેવો સવાલ કરવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતાઓ પરિવારવાદી છે. કોંગ્રેસ નેતાઓ માત્ર એક જ પરિવારની વાત કરવા ટેવાયેલા છે. શાંત પાણીમાં કાંકરા નાખવાનું કામ કોંગ્રેસ કરી રહ્યું હોવાનું જગદીશ વિશ્વકર્માએ નિવેદન આપ્યું છે.
કોંગ્રેસને 64 વર્ષ પછી ગુજરાત યાદ આવ્યું છે. 64 વર્ષ પહેલા અધિવેશન થયું હતું, હવે ગુજરાત યાદ આવ્યું છે. કોંગ્રેસના નેતાઓ પરિવારવાદી નેતાઓ છે અને માત્ર ને માત્ર એક જ પરિવારની વાત કરવા માટે ટેવાયેલા છે. જ્યારે કોઈ પણ જગ્યાએ કોઈ પણ રસ્તો ના મળે, જ્યારે કોઈ વિકાસની વાત ના મળે, વિકાસની રાહ ના મળે, અને ત્યારે જઈ જે જગ્યાએ સરસ સરકાર ચાલતી હોય, સરસ શાંતિમય માહોલ ચાલતો હોય, અને એવી જગ્યાએ જઈ અને શાંત પાણીમાં કાંકરા નાખવા જેવું કામ અત્યારે કોંગ્રેસ મિત્રો કરી રહી છે.
તો 64 વર્ષ પછી ગુજરાત કેમ યાદ આવ્યું તેવો સવાલ છે તે કરવામાં આવ્યો છે. કોંગ્રેસ નેતાઓ પરિવારવાદી છે તે પ્રકારે વાત કરવામાં આવી. જગદીશ વિશ્વકર્માનું આ નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસ નેતાઓ માત્ર એક જ પરિવારની વાત કરવા ટેવાયેલા હોવાની વાત કરવામાં આવી.